હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક ટ્વિસ્ટ સાથે ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી રીંગણનો ઓળો અને બાજરાના રોટલા બનાવીશું. જનરલી આપણે ઓળા સાથે બાજરાના નોર્મલ રોટલા જ બનાવતા હોઈએ, પણ આજે આપણે બાજરાના રોટલાની જગ્યાએ બાજરાની ભરેલી ટીક્કી બનાવીશું. આ બાજરાની ટીક્કી એટલી ટેસ્ટી હોય છે કે તે ઓળા સાથે ખાવાની તો મજા જ પડે છે, પણ જો તમે ઓળો નહીં બનાવો અને તેને દહીં સાથે ખાશો ને તો પણ ખાવાની ખૂબ જ મજા પડશે. તો ચાલો આ એકદમ નવી જ રીતે અને ટેસ્ટી બાજરીની ભરેલી ટીક્કી અને સાથે રીંગણનો ઓળો બનાવીએ. સૌથી પહેલાં ringna no olo બનાવવા માટે મેં અહીંયા આ રીતના મોટી સાઇઝના રીંગણા લઈ લીધા છે. હવે તેનો દાંડલીની સાઈડનો આ જે ભાગ હોય તેને હાથની મદદથી કાઢી લેશું, જેથી કરીને જ્યારે આપણે રીંગણા શેકીએ ત્યારે આ ભાગ અંદરથી કાચો ના રહી જાય. અને ત્યાર પછી હવે ચપ્પુની મદદથી રીંગણમાં અલગ અલગ જગ્યાએ 3થી 4 આ રીતે ઊભા કટ લગાવીશું. આ રીતે થોડા લાંબા ઊભા કટ જ લગાવવાના છે, જેથી કરીને આપણે અંદર મરચું અને લસણ ભરીએ તો તે ઇઝીલી ભરાઈ જાય. આ રીતે બંને રીંગણામાં 4-4 કટ લગાવાઈ જાય ત્યાર પછી એ કટને થોડું મોટું કરીને તેની અંદર આ રીતે લીલી મરચી અને સૂકા લસણની કળીઓ ભરી દેશું. આ રીતે કાચા રીંગણામાં લસણ અને મરચી ભર્યા પછી તેને શેકવાથી મરચાં અને લસણનો ફ્લેવર રીંગણામાં મસ્ત રીતે ભળી જાય છે અને એ સિવાય મરચી અને લસણ શેકાવાના લીધે ઓળાનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. અહીંયા જોઈ શકાય છે કે બંને રીંગણમાં મરચી અને લસણ ભરાઈ ગયા છે. તો હવે આપણે રીંગણાને શેકી લઈએ. તો તેના માટે અહીંયા મેં ગેસ ઉપર આ રીતે જાળીવાળી પ્લેટ મૂકેલી છે અને તેના ઉપર રીંગણ મૂકીને તેને આપણે શેકીશું. જો તમારી પાસે આ રીતની જાળીવાળી પ્લેટ ના હોય તો ડાયરેક્ટ ગેસ ઉપર રીંગણ મૂકીને પણ શેકી શકાય છે. તો આ રીતે ગેસની ડાયરેક્ટ ફ્લેમ ઉપર રીંગણની સાઈડ ચેન્જ કરતાં કરતાં તેને શેકી લેશું. રીંગણા જ્યારે શેકાતા હોય ત્યારે તેને આ રીતે સાઈડ ચેન્જ કરતી રહેવી, જેથી રીંગણા બધી જ સાઈડેથી સરસ રીતે શેકાઈને ચડી જાય.
અહીંયા જોઈ શકાય છે કે રીંગણા બધી જ સાઈડેથી કાળા થઈ ગયા છે અને તેને પ્રેસ કરીને જોઈએ તો જોઈ શકાય છે કે રીંગણું મસ્ત સોફ્ટ થઈ ગયું છે. એનો મતલબ છે કે તે પાકી ગયું છે. તો હવે આ રીંગણને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને એ સિવાય જે બીજું રીંગણું છે તે હજી થોડું કઠણ છે, એનો મતલબ છે કે તે હજી થોડું કાચું છે, તો તેને થોડી વધારે વાર માટે પાકવા દેશું. થોડી વાર શેકાયા પછી આ જે બીજું રીંગણું હતું તે પણ પાકી ગયું છે, તો તેને પણ હવે ગેસ ઉપરથી નીચે ઉતારી લઈને એક પ્લેટમાં રાખી દઈશું. રીંગણા શેકાઈ ગયા પછી એ જ રીતે આપણે ટમેટાને શેકી લેશું, પણ ટમેટા રીંગણા જેટલા સોફ્ટ નહીં થાય. ટમેટાની ઉપરની સ્કીન બધી જ સાઈડેથી બ્લેક થઈ જાય ત્યાં સુધી તેને શેકવાના છે. હવે ટમેટાને ફેરવતા ફેરવતા શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ટમેટું બધી જ સાઈડેથી સરસ રીતે પાકી ગયું છે. તો હવે આ ટમેટાને એક પ્લેટમાં કાઢી લેશું. આ શેકેલા રીંગણા અને ટમેટાં ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે બાજરીની ટિક્કી માટેનું સ્ટફિંગ તૈયાર કરીએ. તો તેના માટે એક વાસણમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું અને 1 ટીસ્પૂન તલ ઉમેરીશું અને ત્યાર પછી તેની સાથે જ 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીને તેને સાતળીશું. લસણનો આ રીતે ગોલ્ડન બ્રાઉન કલર થવા લાગે એટલે તેમાં અડધો કપ મેથીના પાન ઉમેરીશું અને તેની સાથે 2થી 3 ટેબલ સ્પૂન જેટલા લીલા લસણનો જે પાનવાળો ભાગ હોય તેને ઝીણો સમારીને ઉમેરીશું અને તે સિવાય ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. બધી વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ અને 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. તેને સરસથી મિક્સ કરી લઈ સતત ચમચા વડે હલાવતા હલાવતા ચણાના લોટને 1થી 1.5 મિનિટ માટે શેકી લેશું. 1થી 1.5 મિનિટ જેવું પાક્યા પછી હવે તેમાં બધા જ મસાલા જેમ કે 1 ટીસ્પૂન લસણની લાલ ચટણી, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈશું. બધા મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લઈશું અને ત્યાર પછી સતત ચમચા વડે હલાવતા હલાવતા લો ફ્લેમ ઉપર 1થી 1.5 મિનિટ માટે પકાવીશું.
દોઢેક મિનિટ જેવું પાક્યા પછી હવે આપણું આ બાજરીની ટીક્કી માટેનું સ્ટફિંગ તૈયાર છે. તો હવે તેને સાઈડમાં રાખીને ઠંડુ થવા દેશું. હવે શેકેલા રીંગણા અને ટમેટાં આપણે સાઈડમાં રાખ્યા હતા તે ઠંડા થઈ ગયા છે. તો હવે હાથની મદદથી જ આ રીતે તેની છાલ કાઢી લેશું. અહીંયા જોઈ શકાય છે કે રીંગણાની છાલ મસ્ત ઇઝીલી નીકળી જાય છે. ઘણા લોકો રીંગણું શેક્યા પહેલાં તેના ઉપર તેલ લગાવતા હોય છે, પણ અત્યારે આપણે તેલ નથી લગાવ્યું, છતાં પણ આ રીંગણની છાલ તમે જોઈ શકો છો એ રીતે એકદમ ઇઝીલી નીકળી જાય છે. રીંગણાની છાલ નીકળી ગયા પછી અહીંયા જોઈ શકાય છે કે હજી અમુક છાલના કાળા કટકા રીંગણા ઉપર લાગેલા છે, તો તેને નાઈફની મદદથી આ રીતે સ્ક્રેપ કરીને કાઢી લેવા, જેથી રીંગણો આખું ચોખ્ખું થઈ જાય. જો તમારે આ રીતે નાઈફની મદદથી ના કાઢવા હોય તો તેને એક વખત પાણીથી ધોઈ નાખશો તો પણ બધો જ કાળો ભાગ નીકળી જશે. રીંગણાની છાલ કાઢી લીધા પછી હવે એ જ રીતે ટમેટાની પણ છાલ કાઢી લેશું. અહીંયા રીંગણા અને ટમેટાની છાલ તમે હાથની જગ્યાએ નાઈફની મદદથી પણ કાઢી શકો છો, પણ તમે જોઈ શકો છો એ રીતે હાથની મદદથી પણ આ ટમેટા અને રીંગણાની છાલ ખૂબ જ સરળતાથી નીકળી જાય છે. રીંગણા અને ટમેટાની છાલ કાઢી લીધા પછી હવે આપણે રીંગણાની અંદર જે લસણ અને મરચી ભર્યા હતા તે કાઢી લેશું. કેમ કે આપણે રીંગણાને જ્યારે કટ કરશું ત્યારે તેની અંદર આ મરચી અને લસણ હશે તો તેના બરાબર કટકા નહીં થાય, એટલે રીંગણાના કટકા કરીએ એ પહેલાં જ મરચી અને લસણની કળીઓને કાઢી લેવાની છે. હવે એક ચોપર લઈને તેમાં આ શેકેલ મરચી અને લસણની કળીઓને ઉમેરી દેશું અને તેની સાથે જ શેકેલ ટમેટાના કટકા કરીને તેને પણ ઉમેરીશું. હવે તેની સાથે 5થી 6 કાચી લસણની કળી અને 2થી 3 નાના આદુના ટુકડા ઉમેરીશું અને આ બધી જ વસ્તુને સરસથી ચોપ કરી લેશું. અહીંયા જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી ચોપ થઈ ગઈ છે. તો હવે તેને સાઈડમાં રાખીને આ જે રીંગણાને શેક્યા છે તેને નાઈફની મદદથી નાના નાના ટુકડામાં કટ કરી લેશું. નાઈફની જગ્યાએ તમે કોઈ પણ ચમચી અથવા તો ચમચાની મદદથી પણ રીંગણાના કટકા કરી શકો છો, કેમ કે રીંગણું શેકાઈ જવાના લીધે ખૂબ જ સોફ્ટ થઈ ગયું હોય છે, એટલે તેના કટકા ખૂબ જ ઇઝીલી થઈ જાય છે. હવે અહીંયા જોઈ શકાય છે કે રીંગણા સરસથી મેશ થઈ ગયા છે. તો હવે તેમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું કાચું તેલ અને થોડું મીઠું ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. આ રીતે રીંગણા પર કાચું તેલ અને મીઠું ઉમેરવાથી રીંગણા થોડીવાર પડ્યા રહેશે તો તે કાળા નહીં પડે. બાકી જો આ રીંગણાને આપણે એમનેમ જ રહેવા દેશું તો રીંગણા હવાની સાથે કોન્ટેક્ટમાં આવવાના લીધે તે કાળા પડતા જાય છે.
ઓળાના વઘાર માટે એક માટીના વાસણમાં 3થી 4 ટેબલ સ્પૂન તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ટીસ્પૂન આખું જીરું ઉમેરીને તેને સાતળી લઈશું. જીરું સંતળાઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી તેમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું લસણ, 3થી 4 ઝીણી સમારેલી લીલી ડુંગળી અને 5થી 6 મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને સાતળીશું. 2થી 3 મિનિટ જેવું મીડિયમ ટુ લો ફ્લેમ પર પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ડુંગળીનો ટ્રાન્સલ્યુસન્ટ કલર આવી ગયો છે. તો હવે તેમાં આપણે જે ટમેટાં, મરચાં અને લસણની પેસ્ટ બનાવી હતી તે ઉમેરીને તેને સરસથી મિક્સ કરી દઈશું અને ત્યાર પછી તે પેસ્ટને પકાવીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે પેસ્ટમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, એનો મતલબ છે કે તે સરસથી પાકી ગઈ છે. તો હવે તેમાં બધા જ મસાલા જેમ કે અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 2થી 3 ટેબલ સ્પૂન જેટલો લાલ મરચું પાવડર અને 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને હવે આ બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ એકાદ મિનિટ માટે પકાવીશું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર વાપર્યું છે. તમે તમારી પાસે તીખું મરચું હોય તો તે પણ ઉમેરી શકો છો, પણ તે તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવું. જો તીખું લાલ મરચું પાવડર હશે તો ઓળો વધારે તીખો ના થાય તેનું ખાસ ધ્યાન રાખવું. એકાદ મિનિટ જેવું મસાલાને પકાવ્યા પછી હવે તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલા લસણનો પાનવાળો ભાગ અને અડધા કપ જેટલા લીલા લસણના પાનને ઝીણા સમારીને ઉમેરી દઈશું. હવે તેને સરસથી મિક્સ કરીને પકાવીશું. લીલી લસણ ડુંગળીના પાન પાકી જાય ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને 1 ટેબલ સ્પૂન જેટલી લસણની લાલ ચટણી ઉમેરી તેને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો અને જો તમને ઓળામાં ગળાશ પસંદ ના હોય તો ખાંડ અથવા તો ગોળ બંનેને સ્કીપ કરી શકો છો. લસણની ચટણી સરસથી મિક્સ કરી એકાદ મિનિટ જેવું પકાવ્યા પછી હવે તેમાં ઝીણી સમારેલી ધાણાભાજી અને આપણે જે શેકેલા રીંગણાને મેશ કરીને રાખ્યા હતા તે રીંગણા ઉમેરીશું. રીંગણા ઉમેરાય છે ત્યાર પછી આ સમયે આપણે તેમાં કાચું મગફળીનું તેલ ઉમેરીશું. આ રીતે પાછળથી કાચું મગફળીનું તેલ ઉમેરવાથી તેનો ઓળામાં એક મસ્ત ફ્લેવર આવે છે.
હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેમાં અડધાથી એક લીંબુનો રસ ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈ ઓળાને મીડિયમ ફ્લેમ ઉપર 3 મિનિટ જેવું પકાવીશું. ઓળો પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 3 મિનિટ જેવું પકાવ્યા પછી હવે આપણો આ ઓળો તૈયાર છે. દેખાય છે ને આ ઓળો કેટલો મસ્ત? તો હવે તેને એકવાર ચમચા વડે સરસથી હલાવી લેશું અને ત્યાર પછી ઓળાને ઢાંકણ ઢાંકીને સાઈડમાં રાખી દેશું. અને હવે આપણે બાજરીની ભરેલી ટીકી બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે એક વાસણમાં 1 કપ બાજરીનો લોટ લઈ તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લોટ અને મીઠાને હાથ વડે સરસથી મિક્સ કરી લેશું. ત્યાર પછી તેમાં થોડું થોડું કરીને પાણી ઉમેરી ટીકી માટેનો લોટ બાંધીશું. લોટ બાંધવા માટે એકસાથે બધું પાણી નથી ઉમેરવાનું, આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને જ લોટ બાંધવાનો છે. પહેલાં ટીકી માટે થોડો કઠણ લોટ જ બાંધવાનો છે. એક વખત લોટ બંધાઈ જાય ત્યાર પછી હાથને થોડો પાણીવાળો કરીને લોટને હથેળીની મદદથી સરસથી મસેડીશું. આ રીતે હાથને પાણીવાળો કરીને તેને હથેળીની મદદથી સરસ રીતે મસેડવાથી લોટ સરસ સ્મૂથ બને છે. લોટને સરસથી મસેડી લીધા પછી હવે જોઈ શકાય છે કે લોટ પહેલાં કરતાં મસ્ત સ્મૂથ થઈ ગયો છે. તો હવે લોટને આ રીતે ભેગો કરીને તેનો આ રીતે ગોળ ગોળો તૈયાર કરી લેશું. આ રીતે ગોળ ગોળો તૈયાર થઈ ગયા પછી તેના ઉપર પાણીવાળો હાથ ફેરવી દેશું, જેથી કરીને લોટ સુકાઈ ના જાય. આપણો આ બાજરીની ટીકી બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ટીકી બનાવવાની શરૂઆત કરીએ તે પહેલાં એક નોનસ્ટિક લોઢી લઈ તેના ઉપર 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી તેને બ્રશની મદદથી આખી લોઢી ઉપર લગાવી લેશું અને ત્યાર પછી આ લોઢીને ગેસ ઉપર ગરમ મૂકીશું. હવે ટીકી બનાવવા માટે આપણે જે લોટ બાંધીને તૈયાર કર્યો છે તેમાંથી થોડો લોટ આ રીતે હાથમાં લઈ લેશું. ત્યાર પછી લોટનો આ રીતે હથેળીની વચ્ચે લઈ તેને આ રીતે ગોળ ગોળો બનાવી તેને હથેળી વડે થેપીને એક નાની પૂરી જેવો શેપ આપીશું.
અહીંયા જોઈ શકાય છે કે આ રીતે ચપટી પૂરી બનાવવાની છે, તેની થિકનેસ વધારે જાડી નથી રાખવાની. આ રીતની આટલી થિકનેસવાળી પૂરી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેમાં વચ્ચે થોડું સ્ટફિંગ જે તૈયાર કર્યું છે તે સ્ટફિંગ મૂકી દઈશું અને ત્યાર પછી પૂરીની બધી જ સાઈડને આ રીતે ભેગી કરી દઈશું. પૂરીની બધી જ સાઈડને સરસથી ભેગી કરી લીધા પછી ફરીથી તેને બંને હથેળી વચ્ચે રાખીને આ રીતે ગોળ ગોળ ફેરવતા ફેરવતા તેને આ રીતે ચપટું કરી એક ટિક્કીનો શેપ આપીશું. બંને હથેળીની વચ્ચે જો ટિક્કીનો શેપ આપતા ના ફાવે તો આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી પણ આ રીતે ટિક્કીનો શેપ આપી શકાય છે. અહીંયા જોઈ શકાય છે કે આ ટિક્કીને શેપ અપાઈ ગયો છે. તો હવે આ તૈયાર થયેલી ટિક્કીને ગરમ લોઢી ઉપર મૂકી દેશું અને હવે આપણે બીજી ટિક્કીને આ જ રીતે શેપ આપીશું. જો હથેળી વડે થેપીને તમને પૂરી બનાવતા ના ફાવે તો આ રીતે આંગળી અને અંગૂઠાની મદદથી પણ પૂરી બનાવી શકાય છે. અને ત્યાર પછી તેમાં સ્ટફિંગ ભરીને તેની ટીકી તૈયાર કરીને લોઢી ઉપર જેટલી ટીકી સમાય તે રીતે ટીકી બનાવી લેશું. અહીંયા ટીકીને પહેલાં શેપ આપીને નથી રાખી દેવાનો, જેમ ટીકીને શેપ અપાતો જાય તેમ તેને લોઢી ઉપર રાખતા જવાની અને ડાયરેક્ટ જ શેકવાની છે. અહીંયા મેં 4 ટીકી બનાવીને તેને લોઢી ઉપર રાખી દીધી છે. હવે ટીકીની બીજી સાઈડ ઉપર આ રીતે બ્રશ વડે તેલ લગાવી દેશું અને ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરીને ઉપરની સાઈડથી તવેથા વડે પ્રેસ કરી ટીકી ઉપર ગોલ્ડન બ્રાઉન સ્પોટ્સ આવવા લાગે અને તેના ઉપર થોડી ક્રેક્સ દેખાવા લાગે ત્યાં સુધી તેને પકાવીશું. આ બાજરીની ભરેલી ટીકીને લો ફ્લેમ ઉપર પકાવવાની છે. તેને પાકતા અંદાજે 7થી 8 મિનિટનો ટાઈમ લાગશે. 7થી 8 મિનિટ જેવું પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ટીકી ઉપર થોડા ક્રેક્સ દેખાવા લાગ્યા છે અને બ્રાઉન સ્પોટ્સ પણ દેખાય છે. એનો મતલબ છે કે આ ટીકી તૈયાર થઈ ગઈ છે. તો તેને એક પ્લેટમાં કાઢી લેશું. અહીંયા જોઈ શકાય છે કે આ બાજરીની ટિક્કી કેટલી મસ્ત બની છે. તેને ખોલીને જોઈએ તો પણ જોઈ શકાય છે કે તે અંદરથી પણ કેટલી મસ્ત દેખાય છે અને કેટલી મસ્ત ફૂલાણી છે. આ બાજરીની ટિક્કીને તમે ઓળાની જગ્યાએ દહીં સાથે ખાશો ને તો પણ એવી જ મજા આવશે. જો તમારે ક્યારેક ઓળો ના કરવો હોય અને ખાલી બાજરીની ટિક્કી બનાવશો ને તો પણ જમવામાં ખૂબ જ મજા આવશે.
તો ચાલો ફટાફટ ગરમા ગરમ રીંગણાના ઓળા અને બાજરીની ભરેલી ટીકીને સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીએ. તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે રીંગણનો ઓળો અને બાજરીની ભરેલી ટીકી જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.